નમસ્કાર મિત્રો મિત્રો હું છું Sunil Patel. મિત્રો, નરસિંહ મહેતાનું એક ખૂબ જ પ્રસિદ્ધ પદ છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવા રૂપે ભાસે રે. કહેવાનો મતલબ છે કે ઈશ્વર કણ કણમાં વ્યાપ્ત છે, તો પછી શું કામ અમુક કહેવાતા જ્ઞાની લોકો આ દુનિયાને કોસે છે, દુનિયાને વ્યર્થ ગણે છે, જગતને બ્રહ્મ ગણે છે, મોહમાયા સમજે છે અને જે સંસારમાં કર્મયોગ કરે છે એને વ્યર્થ ગણે છે. પરંતુ ઈશ્વરે જ આ દુનિયા બનાવી છે, ઈશ્વર ખુદ કણકણમાં વ્યાપ્ત છે, તો આ બધું વ્યર્થ કેવી રીતે હોઈ શકે? આપણે કોઈક વસ્તુની કામના કરીએ છીએ અને એ વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે, તો એ રૂપમાં પણ આપણને એ હરિ જ મળે છે. આપણે એને જ પ્રાપ્ત કરીએ છીએ. ફરક છે દ્રષ્ટિકોણનો. કોઈક એને મોહમાયા સમજે છે તો કોઈક એને ઈશ્વરનું સ્વરૂપ જ ગણે છે. આપણે દરેક વસ્તુમાં, દરેક ઈચ્છાઓમાં એ શ્રી હરિને જ પ્રાપ્ત કરીએ છીએ. તો દ્રષ્ટિકોણ આવો હોવો જોઈએ, નહીં કે જગત એક ભ્રમ છે, જગત મોહમાયા છે, ખુદ જગતને ઈશ્વરે બનાવ્યું છે, તો આપણે એનો આનંદ લેવો જોઈએ. હમણાં જ એક મેં સ્ટેટસ વિડીયો બનાવ્યો હતો, એમાં મેં રોયલ એનફિલ્ડ બુલેટ લેવાની ઈચ્છા જાહેર કરી હતી. તો કોઈકને લાગ્યું હશે કે આને જગતની મોહમાયામાં, જગતની વસ્તુઓમાં લાલસા છે, ઈચ્છા છે, પરંતુ એવું નથી. વસ્તુઓને પ્રાપ્ત કરવી એક ક્ષણિક આનંદ છે, પરંતુ એ વસ્તુને પ્રાપ્ત કરવામાં જે આપણે માર્ગ કંડાર્યો હોય, જે આપણે મહેનત કરી હોય, તો એમાં નિજાનંદ છે. ઉપલબ્ધિઓ અને એચિવમેન્ટ એ તો એક ક્ષણિક આનંદ છે, પરંતુ એને મેળવવા માટે જે આપણે કર્મયોગ કર્યો હોય, જે માર્ગ કંડાર્યો હોય અને જે મહેનત કરી હોય, તો એમાં મજા છે, એમાં આનંદ છે અને એ કર્મયોગ છે. અને કર્મયોગ પણ એક ભક્તિનો જ પ્રકાર છે. તો મિત્રો, જીવનમાં કોઈ વસ્તુની આશા રાખવી કે કોઈક એચિવમેન્ટ હાંસલ કરવું એ કોઈ ખરાબ બાબત નથી, પરંતુ એમાં કર્મયોગ જ આવે છે. અને ઈશ્વરે દરેક વસ્તુનું સર્જન મનુષ્ય માટે કર્યું છે, તો એ ખરાબ કેવી રીતે હોઈ શકે? ગીતામાં ખુદ ભગવાને કહ્યું છે કે ધર્મથી વિરુદ્ધ કામ પણ હું જ છું.
તો મિત્રો, આપણે આ દુનિયાને કોસવી નહીં જોઈએ, એને વ્યર્થ નહીં ગણવી જોઈએ, પરંતુ એક કર્મયોગને ભક્તિનો પ્રકાર ગણીને આપણે અવિરત આ ઈશ્વરના મહાકાર્યમાં જોડાયેલા રહેવું જોઈએ અને જીવનને સાર્થક કરવું જોઈએ. Thank you.